DNTV, a leading local news channel of Vadodara.
ડભોઇ થી બોડેલી રોડ વડોદરા જિલ્લાથી છોટાઉદેપુર જિલ્લાને જોડતા ધોરીમાર્ગનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાએ જણાવ્યું હતું કે રૂપિયા 20 કરોડનું ટેન્ડર પાસ થયું છે, ત્યારે 6 મહિનામાં કામ પૂરું કરવાની મુદત આપવામાં આવી છે. ટૂંક સમયમાં જ કામગીરી શરૂ થશે. ચોમાસા પહેલા રોડ બનાવવા માટેની કોન્ટ્રાક્ટરને સૂચના આપવામાં આવી છે. બોડેલી તરફથી હેવી ટ્રાફિક આવે છે, જેને લઈને રેતીની લીઝને લઈને પણ ખૂબ જ ટ્રાફિક જોવા મળતો હોય છે અને ભારે વાહનો પસાર થતા હોય છે, ત્યારે આ રસ્તા પરથી પસાર થતા તમામ નાગરિકોને પણ આ રોડને લઈને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. આ પ્રસંગે ભાજપના અશ્વિનભાઈ વકીલ, સોરઠ સાહેબ, આગેવાનો તેમજ પીડબ્લ્યુડીના અધિકારીઓ, કર્મચારીઓ અને નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.
ગણાધિપતયે નમઃ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભમ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ નમસ્તુભ્યં પાદસ્પર્શમે. વસુદેવ સુतं દેવં કંસચાણૂરમર્દनं દેવકી પરમાનંદં કૃષ્ણં વંદે જગદ્ગુરુ. यदि गृहीत्वा શારદા સર્વકાलं તદ્વિધમુદ્રાણં નિશપારં નયામિ. ધાણમ પરમેશ્વર ભૂમિપૂજન નિમિત્તે સમુદ્રવાસિની દેવી પર્વસ્તને મંડલે વિષ્ણુપત્ની નમસ્તુભ્યં. શરીરં ગૃહં પૂજા તે વિષયોગભોગરચના નિદ્રા સમાધિ સ્થિતિં સંચારા પ્રદયો પ્રદક્ષિણ વિધિ સ્તોત્રાણિ સર્વાંગિરો યદ્ય માલદ્યાની હે પ્રભુ
ભારતીય જનતા પક્ષનું સૂત્ર છે સૌનો સાથ, સૌનો વિકાસ, સૌના પ્રયાસ, સૌનો વિશ્વાસ. એ જ રીતે છેલ્લા 6 વર્ષમાં ડભોઈ વિધાનસભામાં અનેક કામો થયા છે.
આજે ડભોઈના વેગાથી બોડેલી સુધીનો એટલે 16 કિલોમીટર જેટલો રસ્તો, એનું રીસર્ફેસિંગનું કામ સરકારે એમાં 25 કરોડ જેટલા રૂપિયા વહીવટી મંજૂરી આપી હતી. અત્યારે લગભગ 20 કરોડ જેવું ટેન્ડર આવ્યું અને મંજૂર થયું છે. 4% ડાઉનમાં ટેન્ડર છે. 6 મહિનામાં કામ પૂર્ણ કરવાની મુદત આપવામાં આવી છે. અનુભવી કોન્ટ્રાક્ટર છે અને ટૂંક સમયમાં જ આ કામગીરી શરૂ થશે અને ચોમાસા પહેલાં આ કામગીરી પૂરી થાય એવી સૂચના પણ એમને આપવામાં આવી છે. જે રીતે આ વિસ્તારનો વિકાસ થયો છે અને જે રીતે અહીંયા આગળ બોડેલી, જેતપુર પાવી ઉપરથી હેવી ટ્રાફિક આવે છે, રેતીની લીઝોને લીધે પણ ખૂબ જ ભારે વાહનો અહીંયાથી પસાર થાય છે, એના લીધે આ રોડને આવશ્યકતા હતી અને રિસર્ફેસિંગ કરીને નવેસરથી કરાવીને જે હેવી વાહનો આવે છે એમાં પણ લોકોને તકલીફ ના પડે એની કાળજી લેવામાં આવી છે. હું આપના મારફત આ રસ્તા પર પસાર થતા તમામ નાગરિકોને અભિનંદન આપું છું, શુભેચ્છા પાઠવું છું. કામ દરમિયાન કંઈક 6 મહિના સુધી તકલીફ પડે તો દરગુજર કરશો, પણ આ કામગીરી તમારા માટે જ છે અને ભારદારી વાહનોને ખાસ આમાં ફાયદો થશે અને આ ઝડપથી કામગીરી અને સારી ગુણવત્તાવાળી કામગીરી થાય એવી સ્પષ્ટ સૂચના આપવામાં આવી છે.